23મી. સાહેબ, જ્યારે ખબર ન પડતી ને આ એરિયામાં, ત્યારે આ ગામમાં ગણપતિ બેઠા. જાતની આ પરગણાને ધન્યવાદ આપું છું મારા વાલા. એકવાર વધાવો જોરદાર તાળીની દાદથી. મારે આપની વચ્ચે લોક સાહિત્યની પરંપરાની, મારી તમારી ફળિયાની હાસ્યની વાતો સાહેબ, એવી ઘર ઘરની મનોરંજન હાસ્યની વાતો સાથે મારે આપને કોઈ કલાકાર બની નથી આવ્યો. મારા પરમ સ્નેહી આત્મીય સાહેબ, આ રસ્તેથી ખૂબ નીકળો છું, ખૂબ ખૂબ કલાકાર છું ને 10 વર્ષ, ભગવાનની ખૂબ દયા છે મારા ઉપર, પણ કોઈ કલાકાર બની નહીં. હું તો આપને હાસ્યની વાતો એવી જ્યારે બધી વાતો મારે કેવી છે, ખૂબ અહીંથી નીકળો છું આ ગામમાંથી. મારા પરમ સ્નેહી મિત્ર વડીલ એવા હું જે કાંઈ છું એના થકી ઉજળો છું એવા રામભાઈનો મને ફોન આવ્યો, કાલે મેસેજ આવ્યો. હું કાર્યક્રમમાં તો ફોન ઉપાડ્યો નહીં, સવારમાં ફોન આવ્યો, બપોરે ફોન આવ્યો, મને કે આપણે આપણા ગામમાં જવાનું છે.
ના ના, નો જાય, અહીંયા ના બધું થઈ જાય.
નકર હું રામકાળે એમની વાડીએ તો સાહેબ સારું ગામમાં એક વ્યક્તિત્વ આવી જાય ને, ના કલેક્ટરને આવવું પડે, અધિકારીને આવવું પડે.
હા, ના થઈ જાય.
સાહેબ એકવાર વધાવો રામભાઈને જોરદાર તાળીને, ડોક્ટર રામ સાહેબના એની હસ્તક હું આવ્યો છું. કોઈ રૂડું નથી લગાડતો, અમે ઉજળા છીએ સાહેબ. હમણાં જ અમે ઘેરે વાત કરતા હતા કે એની નિર્મળતા, એની સહજતા, ઘડીક ફળિયામાં અવાજ ન કરતા રહોડામાં. એટલે કારણ કે મારી પાસે પુસ્તક નથી, મારી પાસે પૂરા સંગીતો નથી. અમે આજ હું મોટ કાકા દીકરો જો ગોદડું રાતું છે, એટલે આજ એવો જયારે આનંદની વાતો આ પ્રોગ્રામ યાદગાર બનાવવા માટે અને મારે જે જે યાદી કરવી છે, પહાડ ઉન્નત મુખ્ય કીર્તિ ઉચ્ચારતા કેવી ગરજતી જ્ઞાન ચરણી, આ ભારતી ધરાની વંદુતન આવડી તન ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી. આ ધરતીની કીર્તિ બોલી ગઈ ને, એ કીર્તિ રૂપી મારે બધી વાતો કરવી છે. આયા સાહેબ બાળકોને કાયમિક માટે ઇનામો આપે છે, બાળકોને ઉત્સાહી કરે. સાહેબ આજનો બાળક સાંભળજો, કેવલ એને સલાહ દેવાની, દાદા હું ઘણીવાર બોલ્યો છું ડોક્ટર સાહેબ, કે એને સલાહ દેવાની જરૂર નથી, કેવલ ને કેવલ એને સહકાર દેવાની.
હા, જવું છે. મારી પાસે જવું લાવે ફેરીમાં લાવે.
એમાં આ ગામ એને સહકાર આપે છે. એટલે એકવાર સિદ્ધિવિનાયક ગ્રુપને હજી એકવાર વધાવો જોરદાર તાળીની દાદથી. હા, પછી હું નહીં કહું, કારણ કે બધી વાતો મારે અહીંયા વડીલો, માતાઓ, બહેનો, દીકરીઓ, બાળકો. સાહેબ આવો પ્રોગ્રામ તો મને એમ લાગે કે હું નિહાળમાં વાલી મીટિંગ કરતો એવું લાગે, કારણ કે એક બાજુ આમ બાળકો બેઠા છે, ફરતી કોર વાલા, ના ના ભલે એમાં બધું, એમાં શું છે, ઘડીક એમને એમ રહેવા દો, હું કહું પછી બધું રાખજો તમતાર.
અહીંથી ઉતારી પછી ત્યાં જઈએ. હવે બરોબર નથી આવતું. હવે હવે.
હા, અને એવી બધી વાતો આયા ગામમાં સાહેબ બધાય સમાજ અને એવી બધી આ એક સિદ્ધિ વિનાયક ગ્રુપ અદ્ભુત જ્યારે વાતો કરતા એક ગણપતિ ઉત્સવનો એક ઉત્સાહ જગાડે છે અને ઉત્સાહને આનંદ કરાવવા માટે હું આવ્યો છું. અહીંયા બહુ સારા વક્તા દાદા બધું બહુ સારું બોલતા, એકવાર વધાવો એમને જોરદાર તાળીને દાદથી. હું અમારા દસનામી સમાજમાં રાતે 2:30 વાગે આવ્યો હતો, બીજે એક પ્રોગ્રામ હતો અને ત્યાંથી હું ત્યારે અને બીજી વાર તાલડામાં આવ્યો છું. એટલે મારી જાતને મારે ખૂબ આનંદ કરાવો, કારણ કે હમણાં 2-3 વર્ષથી આપણે ગણપતિ.